છે, બાકી કોઈની તાકાત નથી કે કોઈ કાંઈ કરી શકે. પણ પરમાત્માની ઈચ્છા હોય ને તો પ્રભુ જે ધારે એ કરે. પણ હૃદયનો ભાવ, હૃદયનો સ્નેહ એ પરમાત્માની પ્રત્યે તમારો આમ આમ ખુલી જવો જોઈએ. આદર તમારો પરમાત્માની પ્રત્યે ખુલી જવો. પરમાત્માની પ્રત્યેની ભક્તિ, જો ભક્તિ દ્રઢ હોય ને તો તમે ધારો ત્યારે ઈશ્વર તમને મળે, ધારો ત્યારે પરમાત્મા મળે. પણ ભક્તિ દ્રઢ હોવી જોઈએ. દ્રઢ ભક્તિ તમારી હશે ને તો પરમાત્મા ઈશ્વર મળશે. અત્યારે મને વાત યાદ આવી ગઈ એટલે હવે કરી જ દઉં. પરમાત્માને મેળવવાને એ પણ છે ને સહેલું પણ છે. પરમાત્માને એ ભક્તિ એ અઘરી છે ને સહેલી છે, પણ તમારામાં એ તાકાત હોવી જોઈએ કે ભગવાનને કેમ ભજવા ને ભગવાનને કેમ પામવા. હે વિચાર તો કરો તમે, આપણાથી જાજુ દૂર નથી, આપણા વિસાવદરથી એકદમ નજીક જ છે, પણ પરમાત્માને ત્યાં ધક્કો ખાવો પડ્યો, ભગવાનને ત્યાં આવવું પડ્યું. હે વિચાર કરો તમે, બિલખા સગાળશા શેઠની જગ્યા અને ત્યાં પરમાત્માને એ ધક્કો ખાવો પડ્યો. વિચાર કરો, એની ભક્તિ કેવી, એની ભક્તિ કેવી, એની શક્તિ કેવી, સ્ત્રી શક્તિની તાકાત કેવી, તો વિચાર કરો તમે. એની દ્રઢ ભક્તિ હતી એટલે પ્રભુ તેને પ્રાપ્ત થયા. પણ એવી ભક્તિ, એવી સહન શક્તિ આપણામાં આવી જોઈએ એ તો થાય. પરમાત્મા તો ધારે એવી પરીક્ષા કરે. સગાળશા શેઠ, દેવી ચંગાવતી, રોજનો એનો એવો નિયમ કે રોજ, આ વાતથી બધા આપણે જાણીએ જ છીએ, બધાને ખબર છે, તેમ છતાંય પરમાત્માની પ્રાપ્તિ કરવા માટેનો આ એક ઉપાય છે. ભગવાનને મેળવવા માટે એની જે પ્રેરણા હતી, એની જે તાકાત હતી, એની જે શક્તિ હતી, એનું આ વર્ણન છે. આપણે બધા જાણીએ છીએ. તો એનો એવો નિયમ રોજનો કે કોઈ સંતને જમાડીને જમવું, સંતને જમાડ્યા વગર જમવું નહીં. અને જો કોઈ સંત ન આવે નગરની અંદર તો બંને માણસોને ઉપવાસ રહે છે, ભૂખ્યા રહે છે. મેં કીધું ને કે ભગવાન મેળવવા બહુ અઘરા છે, ભગવાન મેળવવા બહુ સહેલી વાત નથી. તો રોજનો એનો નિયમ, કોઈ સંત આવે તો લઈ જાય ઘરે, ઘરે લઈ જાય ને જમાડે.
યોગ્ય પુરસ્કાર આપે અને ફરી સંતને રજા આપે. સંત વયા જાય પછી બંને જણા જમે. આવો સુંદર મજાનો એનો રોજનો નિયમ. હવે એક સમયે બન્યું છે એવું કે દિવસો, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ દિવસો વીતવા લાગ્યા. કોઈ સંત એના નગરમાં આવતું જ નથી. સંત જો નગરમાં આવે અને સંતના જો દર્શન થાય અને ઈ પોતાની ઘેરે આવીને જમે તો જ આ બંને માણસો જમે છે. દિવસો વીતવા લાગ્યા. દેવી ચંગાવતી કહે, શેઠજી તમે જાઓ, તપાસ તો કરો, કોઈ સાધુ સંત આવ્યા હોય તો એને લઈ આવો, એને આપણે જમાડીએ. દેવી, હું રોજ તપાસ કરું છું, રોજ જોઉં છું, કોઈ પણ સંત આવતા નથી, કોઈ સાધુ આવતા નથી. શેઠજી, ઘણા દિવસો વીતા છે. આ ઉદરની અંદર, જઠરાગ્નિની અંદર હવે એ સહન શક્તિ પણ પૂરી થવા લાગી. વિચાર કરો તમે, કોઈ પણ વ્યક્તિ આપણે કોઈ હોય, મેં કીધું હતું ને કે ઉપવાસ કર્યો હોય તો માંડ થોડોક સમય આપણાથી રહી શકાય. અને આ તો દિવસો વીતી ગયા, કોઈ સંત નથી આવતા, ભૂખ્યા છે બંને માણસો. પછી પરબ્રહ્મ છે ને, મેં કીધું.